ધાનેરા ખાતેથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજથી ગુજરાત રાજ્યના ટેકાના ભાવે મગફળીની ખરીદીની વિધિવત શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતોને તેમના પાકનું પોષણક્ષમ વળતર મળી રહે તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા આ ખરીદી કરવામાં આવી રહી છે. ચાલુ વર્ષે ખેડૂતોને કમોસમી વરસાદ અને બજારના પાકના નીચા ભાવને કારણે આર્થિક નુકસાન થયું છે. જો કે સરકારે મગફળીના બજાર ભાવ કરતાં 1452 રૂપિયા કરતાં વધુ નક્કી કરતા ખેડૂતોને તેમના પાકના યોગ્ય અને પોસાય તેવા ભાવ મળી રહ્યા છે. ધાનેરા તાલુકામાં મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘને જવાબદારી સોંપવામાં આવી છે. સરકારના નિયમો અને સૂચનો મુજબ ધાનેરા તાલુકાના સામરવાડા ગામ નજીક આવેલા ગોડાઉન ખાતે આજે સવારે શુભ મુહૂર્તમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. ધાનેરા તાલુકામાંથી 20,714 જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે પોતાની મગફળીના વેચાણ માટે નોંધણી કરાવી છે, જેની ખરીદી આજથી શરૂ કરાઈ છે. ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા ખેડૂતો માટે કરવામાં આવેલી વ્યવસ્થા અને ખેડૂતોની પ્રતિક્રિયા જાણવામાં આવી હતી.
હા.
ભાવ સારા અહીં અને એકારા ભાવ સારા અહીં, પેકેજ કર્યું એ સારો હે, કોમ રેડી હે. ભલે સરકાર તો કે આવી કે જી કજી કોઈ આલ્યું નતું ધકે અને સારું હે, સરસ.
વ્યવસ્થા કેવી તમે લઈને આવો?
અરે નગારા દેવી.
હા.
નગારું ગેડી જાય ને એવી સાહેબ.
ઊભું રહેવું પડે કે હેરાન થવું પડે?
ના, કોઈ નહીં, આવતા વેળા છૂટા, અડધા કલાક કલાકમાં છૂટા.
સૌ પ્રથમ તો સરકારનો ધન્યવાદ કે આ વખતે જે ટેકાનો ભાવ 1452 રૂપિયા રાખ્યો, એનાથી અમે ખૂબ જ સંતોષ છીએ. જે મગફળીનો ભાવ બજારમાં 1000થી 1100 રૂપિયા છે, તેનો અહીંયા અમને 1452 રૂપિયા ભાવ મળે છે. જે સરકારે 125 મણ એટલે 2500 કિલો જેટલી મગફળી સરકાર લઈ રહી છે, એનાથી અમને બહુ ખૂબ જ વધુ ફાયદો થાય છે અને આનાથી અમે સંતોષ છીએ. સાથે સાથે જે આ વખતે મગફળીનો બગાડ થયો જે વરસાદના લીધે, તેનો પણ સરકારે 10,000 કરોડ જેટલી ફાળવણી કરી અને એનાથી પણ અમને બહુ જ ખૂબ જ સંતોષકારક.
ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે કમોસમી વરસાદમાં થયેલા પાક નુકસાની માટે 10,000 કરોડનું પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ ટેકાના ભાવે મગફળીના જથ્થામાં પણ વધારો કરાયો છે. હવે એક ખેડૂત 2500 કિલોગ્રામ સુધીના ટેકાના ભાવે વેચી શકે છે. આ નિર્ણય બદલ ખરીદ વેચાણ સંઘના મેનેજરે ધાનેરા તાલુકાના ખેડૂતો વતી સરકારનો આભાર વ્યક્ત કર્યો છે.
સરકારની પીએસએસ યોજનામાં નોડલ એજન્સી નાફેડ વતી ગુજરાતની અંદર એસએલએ તરીકે ગુજકો માસોલને નિમણૂક કરે અને ગુજકો માસોલ વતી ધાનેરા સેન્ટર ઉપર આપણી સંસ્થા ધાનેરા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘને આ ખરીદીની કામગીરી સોંપવામાં આવેલ છે. તેનો આજથી શુભારંભ કરવામાં આવે છે. ધાનેરાની અંદર 20,714 રજીસ્ટ્રેશન 20,714 રજીસ્ટ્રેશન જેટલા થયેલ છે. તે કામગીરી એકદમ ઝડપથી છે. સરકારશ્રી મારફત જે 70 દિવસમાં કામગીરી પૂર્ણ કરવાનો સમય આપેલ છે તેની જગ્યાએ આપણી સંસ્થાએ આયોજનબદ્ધ કામ કરી 50 દિવસમાં કામગીરી પૂર્ણ કરવાના લક્ષ્યાંક સાથે આગળ વધશે. આજથી જ 30 કોટાના વજન તોલથી ખેડૂતોનો માલ ખરીદી ચાલુ કરેલ છે. જરૂરિયાત આગળના સમયમાં જો જરૂર પડશે તો એનાથી પણ વધારે કોટા કરી અને ખેડૂતોને ઝડપીમાં ઝડપી માલ તોલ થઈ જાય તેવું આયોજન કરવામાં આવશે. વિશેષ ભારત સરકારની જે ગાઈડલાઇન છે તેમાં 25%થી વધુ માલ ખરીદી શકાતો નથી ઉત્પાદનના. તે લેવલે ગુજરાતની અંદર 61-62 લાખ ટનનું ઉત્પાદન થવા સંભવ હતું અને તેના આંકડા આવેલા હતા. તે પ્રમાણે 15 લાખ ટન જ ખરીદી થઈ શકે તેમ હતી અને તેની સામે 9 લાખ જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલ. તેથી એક ખેડૂતના જો એનું મૂલ્યાંકન કરવામાં આવે તો 1700 કિલોથી વધારે ખરીદી થઈ શકે તેમ ન હતી. તેમ છતાં આ સરકારશ્રીએ ખેડૂતો માટે એક સાહસિક નિર્ણય લઈ અને વધુમાં વધુ 2500 કિલો જથ્થો ખરીદવાનો જે નિર્ણય કર્યો છે તે એક ઐતિહાસિક છે અને તેનાથી લગભગ 23-23.5 લાખ ટન ખરીદી થશે ગુજરાતની અંદર, જે સરકારના નિયમ કરતાં પણ 8-1 લાખ ટન ખરીદી વધુ થશે તે આ સરકાર જ કરી શકે. તે બદલ હું ધાનેરા તાલુકાના ખેડૂતો વતી, અમારી સંસ્થા વતી આ સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે ખેડૂતોને અત્યારે કપરા સમયમાં સરકાર મદદરૂપ થઈ છે તે ખરેખર ખૂબ ખૂબ દિલથી આ સરકારનો ખૂબ ખૂબ આભાર.
ભાવ કહી દેજો ખાલી.
ભાવ, ટેકાનો ભાવ છે 1452 રૂપિયા અને 50 પૈસા 20 કિલો.
આજે સવારે ખેડૂત તેમજ ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન હરદાનભાઈ પટેલ સહિત શ્રમિકોની હાજરીમાં વિધિવત રીતે કાંટાનું પૂજન કરીને ખરીદી શરૂ કરવામાં આવી છે. ખરીદ કેન્દ્ર પર 30 જેટલા કાંટાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા ખેતીવાડી અધિકારી મયુરભાઈ પટેલે પણ આજે ધાનેરાના ખરીદ કેન્દ્રની મુલાકાત લીધી હતી. તેમણે વેચાણ માટે આવેલા ખેડૂતો સાથે ખરીદી બાબતે પૂછપરછ કરી અને ધાનેરા ખરીદ વેચાણ સંઘ દ્વારા કરવામાં આવેલા આયોજનનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન તેમણે વજન, મગફળીના પાકના સેમ્પલની ચકાસણી અને ખેડૂતોને આપવામાં આવતા બિલ બાબતે પણ જરૂરી માહિતી મેળવી હતી.
આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં પીએસએસ એટલે કે પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકોની ટેકાના ભાવથી ખરીદીની શરૂઆત સમગ્ર ગુજરાત રાજ્યમાં આજે થઈ ગઈ છે. જે પૈકી બનાસકાંઠા જિલ્લામાં પણ ટેકાના ભાવથી મગફળીની ખરીદીની શરૂઆત થઈ રહી છે. આજે ધાનેરા ખાતેની ધાનેરા તાલુકા સંઘ દ્વારા મગફળીની ખરીદીની આજે શરૂઆત થઈ છે, જેમાં ઘણા બધા ખેડૂતો આજે પોતાની મગફળી જે છે એ ખરીદી ટેકાના ભાવે આપવા માટે અહીંયા સેન્ટર ઉપર આવ્યા છે. સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી 1425 રૂપિયા જે નક્કી કર્યા છે એ મુજબ સરકારે જે ટેકાના ભાવથી ખેડૂતોને આપવાના છે પૈસા, એ મુજબ ખરીદીની ચાલુ છે. મહત્તમ જે મર્યાદા છે ખેડૂત પ્રતિ એક ખેડૂતને લગભગ 125 મણ એટલે કે લગભગ 2500 કિલો જેવી મગફળીની ખરીદી કરવામાં આવનાર છે. અને ટેકાનો ભાવ અત્યારે હાલ જે બજારના ભાવ છે એના કરતાં ઘણો સારો એવો છે, એટલે ખેડૂતનો આમાં ખૂબ પ્રતિસાદ ઘણો સારો એવો છે. એટલે ખેડૂતો ટેકાના ભાવથી અને સરકારના જે આ નિર્ણયથી ખૂબ જ ખુશ છે. આમ બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં પણ આજે લગભગ દસેક સેન્ટર ઉપર મગફળીની ખરીદીની શરૂઆત થઈ રહી છે. કુલ લગભગ આજ દિન સુધી આપણે 36 સેન્ટરોની શરૂઆત કરવાના છીએ. તેમાં ક્રમશઃ આજે દસેક સેન્ટરો ઉપર ખરીદીની પ્રક્રિયા આજે શરૂ થનાર છે. ક્રમશઃ તેમાં ધીમે ધીમે વધારો કરી અને આપણે જે પણ ટેકાના ભાવે ખરીદી કરવાની જરૂરિયાત રહેશે એ મુજબ ક્રમશઃ ટેકાના ભાવના સેન્ટરો જે છે એ ક્રમશઃ વધારવામાં આવશે અને તે મુજબ ખેડૂતોને શાંતિપૂર્ણ ટેકાના ભાવની ખરીદી થાય એ માટે સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર તેમજ સરકારશ્રીનું આયોજન કરેલું છે.
ધાનેરા ખાતે આજથી શરૂ થયેલ ટેકાના ભાવે મગફળીની ખરીદી આગામી 50 દિવસમાં પૂરી કરી દેવામાં આવશે. ટોકન પ્રમાણે ખેડૂતોને મગફળીના જથ્થા સાથે બોલાવી તેમનો જથ્થો નિયમો અનુસાર લેવામાં આવશે.